નડિયાદ સ્થિત લક્ષ્મી સ્નેક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની પર ફૂડ વિભાગની કાર્યવાહી. રિયલ કંપનીની પ્રોડક્ટનો નમૂનો મિસબ્રાન્ડ આવતા ફૂડ વિભાગે કરી કાર્યવાહી. આણંદ ફૂડ વિભાગે ફટકાર્યો રૂપિયા 1.10 લાખનો દંડ. ફૂડ વિભાગ દ્વારા બજારમાંથી ખાદ્ય પદાર્થના નમૂના લઈ ચેક કરતા મિસબ્રાન્ડ આવતા કાર્યવાહી. લક્ષ્મી સ્નેક્સ જાણીતી રિયલ કંપનીની વિવિધ નમકીન પ્રોડક્ટનું કરે છે ઉત્પાદન. ફૂડ વિભાગ દ્વારા કરમસદ સ્થિત કરિયાણાની દુકાનમાંથી ખાદ્ય પદાર્થનો નમૂનો લઈ પરીક્ષણ કરાતા થયો હતો મિસબ્રાન્ડ.
જી સાહેબ.
જી સાહેબ, જે ફૂડના નમૂના લેવામાં આવ્યા હતા અને દંડ કરવામાં આવ્યો છે પેઢીને અને ઉત્પાદકને, શું છે વિગત?
એમાં ગાયત્રી કિરાણા સ્ટોર્સ ખાતેથી, કરમસદ ખાતેથી ફૂડ સેફ્ટી ઓફિસરે રિયલ બાઇટ્સ જીરા સોલ્ટી રસ્કનો નમૂનો લીધેલો, જે લેબલિંગ બરોબર ન હોવાને કારણે મિસબ્રાન્ડેડ જાહેર થયેલ, જેથી એડ્યુડિકેટિંગ ઓફિસર સમક્ષ રિટેલર તથા ઉત્પાદક પેઢી તથા ઉત્પાદક પેઢીના નોમિની સામે એડ્યુડિકેટિંગની અરજી દાખલ કરવામાં આવેલ. જેમાં એડ્યુડિકેટિંગ ઓફિસર અને નિવાસી અધિક કલેક્ટર સાહેબશ્રીએ એ કેસ ચલાવી એમાં વેન્ડરને 10,000નો દંડ તથા ઉત્પાદક પેઢીના નોમિનીને 10,000 ને ઉત્પાદક પેઢીને 1 લાખ રૂપિયા, એમ કુલ 1 લાખ રૂપિયા, 1,20,000નો દંડ કરવામાં આવેલ છે.
સાહેબ, અત્યારે જે પ્રમાણે ફૂડ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે, આ પ્રકારની સ્થિતિમાં ગ્રાહકોને ફૂડ વિભાગનો સંપર્ક કરવો હોય તો કેવી રીતના કરી શકે?
એ અમારો હેલ્પલાઇન નંબર બી છે, એના પરથી એ કરી શકશે અથવા તો ફોસ્કોસ પર અમારી જે વેબસાઇટ છે foscos.fssai.gov.in, એના પર બી ગ્રીવન્સ, કન્ઝ્યુમર ગ્રીવન્સનું એ આપેલું જ છે પોર્ટલ, જેના થકી એ ફરિયાદ કરી શકે છે.